જુઓ મિત્ર, આ જુગાડ માનવીને પણ ઘણું શીખવી જાય છે. બસ આખો દિવસ ગોળ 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 ફર્યા કરવાનું, જવાનું તો કંઈ ક્યાંય નહીં. માનવ જિંદગીનું પણ કંઈક આવું જ છે, હે. જન્મ લેવાનું, બાળપણમાંથી યુવાન થવાનું, ભણવાનું, ધંધે જવાનું, વળી લગ્ન કરવાના, વળી પાછા બાળકો થાય. બસ એના એ ચક્રમાં માનવ જિંદગી છે ગોળ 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 ફર્યા કરે. માનવની જિંદગી પણ કંઈક એવી છે. બસ સવારે ધંધે જવાનું, આખો દિવસ ધંધો કરવાનો, સાંજે આવી સૂઈ જવાનું, વળી પાછું સવારે ધંધે જવાનું. ચાલવાનું આખો દિવસ, જવાનું તો કંઈ ક્યાંય નહીં. બસ જિંદગીનું પણ કંઈક આવું જ છે મિત્રો. આ જુગાર છે એ માનવીને ઘણું શીખવી જાય છે.